જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાના છીએ રાજવાડી દાળ ઢોકળી. એમાં મેં આ 1 કપ તુવેરની દાળ લીધી છે. એને આપણે ધોઈને પછી કુકરમાં ઓરી દઈશું. જો મિત્રો, આ દાળ મેં ઓરી દીધી છે. હવે એમાં થોડા સિંગદાણા ઉમેરીશું અને પછી કુકરનું ઢાંકણ બંધ કરીને એને ચડવા દઈશું. જો મિત્રો, આપણી દાળ ચડી રહી છે અને આ બધું મેં સમારીને રાખ્યું છે, અંદર નાખવાના બધા મસાલા અને આ રોટલીનો લોટ, ઢોકળી બનાવવાનો લોટ આપણે બાંધી લઈશું. એમાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, પછી થોડુંક હળદર ઉમેરીશું, ધાણા જીરું પાવડર ઉમેરીશું અને થોડુંક અમથું લાલ મરચું ઉમેરીશું. પછી એમાં થોડુંક તેલ ઉમેરી અને આપણે ઢોકળીનો લોટ બાંધીશું. લોટ આપણે રોટલીના લોટ જેવો જ બાંધવાનો છે, કઠણ નથી રાખવાનો, મીડિયમ રાખવાનો. જો મિત્રો, આપણે રજવાડી ઢોકળી બનાવવાની છે એટલે આ નાની નાની પૂરી બનાવવાની છે, આપણે મોટી રોટલી નથી બનાવવાની. એટલે આપણે નાની નાની પહેલાં પૂરી બનાવી લઈશું. આ રીતની પૂરી બનાવી લેવાની છે. જો મિત્રો, આ આપણી દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરીશું અને ચેરી લઈશું અને પછી મસાલા ઉમેરીશું.
દાળ આપણી ચરાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા બધા ઉમેરીશું. આ હળદર પાવડર છે, આ ગરમ મસાલો ઉમેરીશું, આ ધાણા જીરું પાવડર છે, પછી આ લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ટમેટાં ઉમેરીશું, લીલા મરચાં કટિંગ કરેલા છે એ ઉમેરીશું, એક લીંબુનો રસ ઉમેરીશું, પછી સ્વાદ અનુસાર ગોળ ઉમેરીશું. આપણે કાઠિયાવાડી દાળ ઢોકળી છે એટલે થોડુંક એમાં ગળપણ વધારે હોય છે. હવે આપણે આમાં ઢોકળી ઉમેરીશું. એ માટે આપણે ઢોકળીનો પહેલાં મસાલો બનાવવાનો છે. અમે બે બટેકા બાફીને રાખ્યા છે, એમાં લાલ મરચું ઉમેરવાનું છે. પછી આ ટમેટાં ઉમેરીશું અને આ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. પછી હવે એમાં બધા મસાલા ઉમેરીશું. આ હળદર છે, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, થોડુંક લાલ મરચું અને આ મીઠું. પછી આ બધા મસાલાને મિક્સ કરી નાખશું અને એની નાની નાની ગોળીઓ વાળીશું. આપણે નાની રોટલી બનાવી છે, એમાં આ મસાલો ભરીશું અને પછી નાના નાના. જો મિત્રો, આ દાળ આપણી ઉકળી રહી છે. હવે એમાં આપણે ઢોકળી ઉમેરીશું.
આપણી બધી ઢોકળી અંદર ઉમેરાઈ જશે. હવે આપણે એને ચડવા દઈશું. ચડી જાય પછી આપણે એનો વઘાર કરીશું. આ ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે મેં તેલ મૂકી દીધું છે. એમાં જો મિત્રો, આ આપણી દાળ ઢોકળી, રજવાડી દાળ ઢોકળી તૈયાર છે. એમાં આપણે થોડાક ધાણા ઉમેરીશું, ઉપરથી સેવ ઉમેરીશું અને પછી આ ડુંગળી ઉમેરીશું. જો મિત્રો, આ આપણી રજવાડી ઢોકળી તૈયાર છે ખાવા માટે. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.